જૂનાગઢ જિલ્લા પંચાયત પ્રમુખ હરેશ ઠુમ્મરના અધ્યક્ષસ્થાને ગીતા જયંતિ મહોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. તો શ્રીમદ ભગવદ્ ગીતા અને માનવ જીવન પર વક્તવ્ય, શ્રીમદ ભાગવદ્ ગીતાના બારમા અધ્યાયનું સામૂહિક પઠન, ગુજરાત રાજ્ય સંસ્કૃત બોર્ડની વિવિધ યોજનાઓ અંગે માહિતગાર કરવામાં આવ્યા હતા. તો શ્લોક કંઠસ્થ સ્પર્ધાના પ્રતિભાગીઓને પ્રમાણપત્ર અને શિલ્ડ દ્વારા મહાનુભાવોના હસ્તે સન્માન કરવામાં આવ્યું હતું. ગુજરાત રાજ્ય સંસ્કૃત બોર્ડ શિક્ષણ વિભાગ દ્વારા પ્રેરિત અને જૂનાગઢ જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરી દ્વારા આયોજિત ગીતા જયંતિ મહોત્સવની ઉજવણી જૂનાગઢના જ્ઞાનબાગ ગુરુકુળ ખાતે યોજાઈ હતી. તો વૈદિક મંત્રો સાથે મહાનુભાવોના શ્રીમદ ભાગવત ગીતાજીનું પૂજન અને દીપ પ્રાગટ્ય કરીને કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. તો જિલ્લા પંચાયત પ્રમુખ હરેશભાઈ ઠુમ્મરના અધ્યક્ષસ્થાને જિલ્લા સ્તરનો ભવ્ય ગીતા જયંતિ મહોત્સવ સમારોહ યોજાયો હતો. તો અધ્યક્ષશ્રીએ પ્રવચનમાં હરેશભાઈ ઠુમ્મરે જણાવ્યું હતું કે
આજરોજ જૂનાગઢ ખાતે ગુજરાત સંસ્કૃત બોર્ડ દ્વારા જિલ્લા શિક્ષણ અધિકારી કચેરી જૂનાગઢ દ્વારા સંસ્કૃતમાં ભાગ લેનારા તમામ વિદ્યાર્થીઓને, સંસ્કૃત પ્રેમીઓને આજનો જ્ઞાનબાગ જૂનાગઢ ખાતે આ કાર્યક્રમ યોજવામાં હતો. આમાં અનેક વિદ્યાર્થીઓએ ભાગ લીધો, સ્પર્ધકોને ઇનામ વિતરણ કરવામાં આવ્યું, અધિકારી પદાધિકારીઓ પણ હાજરી આપી. આ સફળ કાર્યક્રમ બનાવવા બદલ હું ગુજરાત સંસ્કૃત બોર્ડનો ખૂબ ખૂબ આભારી છું. આ સફળ કાર્યક્રમ થયો છે એ બદલ આ કાર્યક્રમના શિક્ષણ વિભાગને પણ અભિનંદન પાઠવું છું, વહીવટી તંત્રને પણ અભિનંદન પાઠવું છું. આ સફળ કાર્યક્રમમાં બધાએ ભાગ લીધો એ બદલ ખૂબ ખૂબ અભિનંદન.
તેમણે ગીતા મહોત્સવના સુંદર આયોજન માટે શિક્ષણ પરિવારને બિરદાવ્યો હતો. ત્યારે ત્યારે જૂનાગઢના નિવૃત્ત પ્રાધ્યાપક ડોક્ટર બી એમ સેલડિયાએ શ્રીમદ ભગવદ્ ગીતા અને માનવ જીવન પર સરળ શૈલીમાં સુંદર વક્તવ્ય આપ્યું હતું. આ પ્રસંગે શ્લોક કંઠસ્થ સ્પર્ધાના પ્રતિભાગીઓને પ્રમાણપત્ર અને સીલ દ્વારા મહાનુભાવના હસ્તે સન્માન કરવામાં આવ્યું હતું. તો આ તકે સામેત સંસ્કૃત પાઠશાળા દ્વારા શ્રીમદ ભગવદ્ ગીતાના બારમા અધ્યાયનું સામૂહિક પઠન કરાયું હતું. તો આ કાર્યક્રમમાં કોકિલાબેન ઉધાડે ગુજરાત રાજ્ય સંસ્કૃત બોર્ડની સંસ્કૃત સંવર્ધન યોજના, સંસ્કૃતિ પ્રોત્સાહન યોજના, સંસ્કૃત સપ્તાહની ઉજવણી સહિતની કાર્યરત યોજનાઓ અને સંસ્કૃત બોર્ડની કામગીરીથી સૌ કોઈને પરિચિત કર્યા હતા. તો આ કાર્યક્રમમાં સ્વાગત પ્રવચન આશાબેન રાજ્યગુરુએ કર્યો હતો અને આભાર વિધિ કોકિલાબેન ઉધાડે કરી હતી. તો આ કાર્યક્રમનું સફળ સંચાલન કિશોર સેલડિયા દ્વારા સંસ્કૃત ભાષામાં અને ભાવિશાબેન ઠાકર દ્વારા કરવામાં આવ્યું હતું. આ સમારોહના પ્રારંભે મહાનુભાવોએ સંસ્કૃત ભાષાને લગતી પ્રદર્શની નિહાળી હતી. તો આ પ્રસંગે જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી રમેશભાઈ જેઠવા, મહિલા અને બાળ વિકાસ અધિકારી વત્સલાબેન દવે, જિલ્લા યુવા વિકાસ અધિકારી નીતાબેન વાળા, કારોબારી સદસ્ય અને પ્રમુખ જૂનાગઢ જિલ્લા માધ્યમિક શિક્ષણ સંઘના નિલેશભાઈ સોનારા, ગુજરાત રાજ્ય ઉત્કર્ષ મંડળ અને જૂનાગઢ જિલ્લા ઉત્કર્ષ મંડળના ભરતભાઈ રાઠોડ, જિલ્લા ઉચ્ચતર માધ્યમિક શિક્ષક સંઘ વેજાભાઈ પીઠિયા, માલદેભાઈ નંદાણીયા, પરબતભાઈ નાધેરા, સુરેશભાઈ ખમાણ, રાજુભાઈ સુત્રેજા, નરેશભાઈ માંડવિયા, દિનેશભાઈ પંડ્યા, નાગભાઈ વાળા, જિગ્નેશભાઈ ચાવડા સહિતના શિક્ષકો અને વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.
હીરપરા હેતલબેન, દુધાળા પ્રાથમિક શાળામાં આસિસ્ટન્ટ શિક્ષક તરીકે ફરજ બજાવું છું. આજે હું ગીતાંશ કંઠપાઠ પ્રતિસ્પર્ધામાં ભાગ લીધો હતો અને તેમાં જિલ્લા સ્તરીય સન્માન સમારોહમાં સૌ મહાનુભાવોના હસ્તે ગીતાંશ કંઠપાઠ કરનાર સર્વે વિજેતાઓનું સન્માન કરાવવામાં આવ્યું હતું. ભગવાન શ્રી કૃષ્ણના મુખે પાંચ હજાર વર્ષ પહેલા જે અમૃત વાણી નીકળી અને તેનું આજે પણ આપણે પૂજન કરી રહ્યા છીએ. આ ગીતા મહોત્સવનો આજે સૌ જુનાગઢવાસીઓએ ભાગ લીધો અને આ ઉત્સવમાં બધાએ ખૂબ જ્ઞાન, આધ્યાત્મિકતા અને સંસ્કૃતિ વિશે માહિતી મેળવી અને સૌને ખૂબ આનંદ થયો.
નમસ્કાર, હું મહેક ઘોડાસરા, ગાંગેચા પ્રાથમિક શાળાની, સરકારી પ્રાથમિક શાળાની હું વિદ્યાર્થીની છું. આજે ગીતાંશ કંઠપાઠ અને શતસુભાષિતનું જે આ કાર્યક્રમ યોજવામાં આવ્યું હતું એ ખૂબ જ સરસ હતું અને આ કાર્યક્રમ જ્ઞાનબાગ ગુરુકુળમાં યોજવામાં આવેલું હતું. તમને લોકોને ખબર જ હશે કે આ જે ગીતા છે એ લગભગ પાંચ હજાર વર્ષ પહેલાં ભગવાન શ્રી કૃષ્ણના મુખ કમળમાંથી માધુર્ય પ્રવાહ તરીકે વહાવવામાં આવ્યું હતું. અને અંતે એક પંક્તિ કહીને હું મારી વાણીને વિરામ આપું કે શબ્દ એક શોધો ત્યાં સંહિતા નીકળે, કે શબ્દ એક શોધો ત્યાં સંહિતા નીકળે, કૂવો એક ખોદો ત્યાં સરિતા નીકળે. કંઈક અલગ જ તાસીર છે આ ધરાની, કે કંઈક અલગ જ તાસીર છે આ ધરાની, અહીં મહાભારત વાવો અને ગીતા નીકળે, અહીં મહાભારત વાવો અને ગીતા નીકળે. અસ્તુ.
અનિરુદ્ધસિંહ બાબરિયા સાથે C N twenty four news, Keshod.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.